નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના ખરીદદારો માટે આવી ગયા મહત્વના સમાચાર. જી હા મિત્રો, આજની વાત કરીએ તો આજે સવારે ફરીથી સોના તેમજ ચાંદીના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. જો તમે પણ સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો સોનાના ભાવ જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતા જોવા મળી રહ્યા છે. તો આજે શું રહ્યા ગુજરાતના શહેરોની અંદર સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ સોના ચાંદીના ભાવની તો મિત્રો, સોનું શું આવનારા દિવસોની અંદર સસ્તું થશે? વાત કરીએ તો આર્થિક સર્વેમાં સરકારે કહ્યું આટલો થશે સોનાના ભાવમાં ઘટાડો. જે આ મિત્રો, સોના તેમજ ચાંદીના ખરીદદારો માટે આવી રહ્યા છે ખૂબ જ અગત્યના સમાચાર. વાત કરીએ તો આર્થિક સર્વેક્ષણમાં સોનાના ભાવ અંગે મોટો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે અને એ અંદાજ એવો લગાવવામાં આવી રહ્યો છે કે સોનાના ભાવ જે છે એ ઘટવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવમાં વધારો જોવા મળી શકે છે. તો આજે શું રહ્યા સોનાના ભાવ, જેની વાત કરીએ તો સોના અને ચાંદીને લઈને આર્થિક સર્વેમાં મોટો નિર્ણય એટલે કે મોટો ખુલાસો કરવામાં આવી રહ્યો છે અને 2025માં આવનારા દિવસોની અંદર સોનાના ભાવમાં સામાન્ય ઘટાડો નોંધાઈ શકે તેવી સામાન્યઓ જોવા મળી રહી છે. આજની વાત કરીએ તો મિત્રો, આજે તો સોનાના ભાવમાં સામાન્ય વધારો નોંધાયો છે અને વર્ષ 2025માં સોનાના ભાવમાં ઘટાડો થવાની સંભાવનાઓ છે, જ્યારે ચાંદીના ભાવમાં વધારો થઈ શકે છે. જો મિત્રો તમે પણ સોના ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો આજના તાજા ભાવની માહિતી મેળવી લઈએ, જેની અંદર આજે 22 કેરેટ સોનામાં 1 ગ્રામ સોનું 7,731માં, જ્યારે 10 ગ્રામ 77,310માં, જ્યારે 100 ગ્રામ 7,73,100 રૂપિયામાં. તો મિત્રો, 22 કેરેટ સોનામાં તો વધારો જોવા મળી રહ્યો છે. જેની સાથે 24 કેરેટ સોનાની વાત કરીએ તો મિત્રો, 24 કેરેટ સોનામાં પણ વધારો જોવા મળી રહ્યો છે, જેની માહિતી મેળવી લઈએ. જેની અંદર આજે 1 ગ્રામ સોનું 8,434માં, જ્યારે 10 ગ્રામ 84,340માં, જ્યારે 100 ગ્રામ 8,43,400માં. તો મિત્રો, સોનું તો વધારામાં જઈ શકે છે. જ્યારે ચાંદીની વાત કરીએ તો આવનારા દિવસોની અંદર ચાંદીના ભાવમાં પણ વધારો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. અને સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, ઓક્ટોબર 2024 માટે વિશ્વ બેંકના કોમોડિટી માર્કેટ આઉટલેનની અનુસારે આર્થિક સોનાના ભાવમાં કોમોડિટીના ભાવમાં 2025માં 5.1% એટલે કે 2026માં 1.7% ઘટવાનો અંદાજ જોવા મળી રહ્યો છે. એટલે કે 2025થી લઈને 2026 સુધીમાં સોનાના ભાવ જે છે એ સામાન્ય ઘટાડામાં જવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જ્યારે આર્થિક વાત કરીએ તો મિત્રો, કિંમતી ધાતુઓમાં સોનાના ભાવમાં ઘટાડો થવાની ધારણા છે, જ્યારે ચાંદીના ભાવમાં વધારો થઈ શકે છે. તો ધાતુઓ અને ખનિજોના ભાવ ઘટવાની ધારણા છે, જેનું મુખ્ય કારણ આયર્ન અને ઝીંકના ભાવમાં ઘટાડો છે તેવું કહેવામાં આવી રહ્યું છે. સામાન્ય રીતે મિત્રો, તમે પણ લગ્ન માટે સોના ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો હાલ અત્યારે સોનું જે છે એ વધારામાં જઈ રહ્યું છે, તો પણ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો આજે 1 ગ્રામ ચાંદી 99 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ 996માં, જ્યારે 100 ગ્રામ 9,960માં, જ્યારે 1 કિલો ચાંદીના ભાવ છે 99,600 રૂપિયા. તો મિત્રો, સોનાના ભાવ અને ચાંદીના ભાવની વાત કરીએ તો ધીમી ગતિએ ચાંદીના ભાવ જે છે એ 1 લાખની સપાટી પણ વટાવી ચૂકે છે. અને વાત કરીએ સોનાની તો મિત્રો, 48 કલાકમાં સોનાના ભાવ જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ જતા રહ્યા છે અને હવે ધીમી ગતિએ ગ્રાહકો એવું કહી રહ્યા છે કે ખરીદી કરવાનું મન હવે નથી થતું, કારણ કે 2024ની સામે 2025માં સોનાના ભાવમાં સતત વધારાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો સોનું જે છે એ હવે ક્યારે ખરીદવું જોઈએ? તો મિત્રો, સોનાની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો અને તમે વાત કરીએ તો 2025ના રોજ કિંમતી ધાતુઓમાં આવેલી તેજીનું પાછળનું એક કારણ છે. જેની વાત કરીએ તો મિત્રો, બજેટમાં સોના પર ઇમ્પોર્ટ ડ્યુટી વધવાની અટકળો જોવા મળી રહી છે, જેના કારણે સોનાના ભાવ જે છે એ તો મિત્રો, સોનાના ભાવમાં તો ધીમી ગતિએ સતત વધારો જોવા મળી રહ્યો છે અને સામાન્ય રીતે વાત કરીએ તો સોના તેમજ ચાંદીના ખરીદારો જે છે એ હજુ પણ સોનું સસ્તું થવાની રાહ જોઈ રહ્યા છે. તો સોનું જે છે એ હવે ક્યારેય સસ્તું થવાનું નથી. જો મિત્રો, તમે સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો હાલ અત્યારે જ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદીના ભાવ જે છે એ ચાઇનાની ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનાની ઇકોનોમીની અંદર વધારો ઘટાડો નોંધાય તો ચાંદીના ભાવની અંદર વધારો ઘટાડો જોવા મળતો હોય છે. એટલે કે ચાંદી જે છે એ ચાઇનાનું માર્કેટ માનવામાં આવે છે. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર તમે સોના તેમજ ચાંદીના દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો તો કેવી રીતે બનાવવા જોઈએ જેની વાત કરીએ તો મિત્રો, 22 કેરેટ સોનું જે છે જેમાંથી આપણે દાગીના બનાવતા હોઈએ છીએ અને 24 કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે. એટલે કે 24 કેરેટ સોનામાંથી જે આપણે છે એ રોકાણ કરવા માટે ખરીદી કરતા હોઈએ છીએ. તો તમારે 24 કેરેટ સોનું જે છે એ રોકાણ કરવા માટે અત્યારે જ ખરીદી લેવું જોઈએ. વાત કરીએ તો હાલ અત્યારે શેરબજારના રોકાણકારો પણ કહી રહ્યા છે કે સૌથી વધારે પ્રોફિટ સોનાના ભાવમાં જોવા મળી રહ્યું છે. તો હાલ અત્યારે સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તો મિત્રો, હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયોની અંદર ચર્ચા કરીશું કે સોના તેમજ ચાંદીની ખરીદી તો કરી લીધી, પરંતુ સોનાના ભાવમાં પ્રોફિટ કેવી રીતે બનાવવું જોઈએ અને સોનું જે છે એ હવે ક્યારે સસ્તું થશે જેની સંપૂર્ણ માહિતી આપણે નેક્સ્ટ સ્ટુડિયોની અંદર ચર્ચા કરીશું.